મારી વાલી બહેનો માટે સિલ્વરના જોડા લઈને આવી ગયું છું. Niva ઇમિટેશનમાં સિલ્વરના જોડાનું ન્યૂ કલેક્શન આવી ગયું છે. એક વખત વિઝિટ કરો અને અમારું કલેક્શન જુઓ. આ રીતનું ફિનિશિંગ આવશે, આ રીતનું જોડા આવશે. માર્કેટમાં મળતા 250ના જોડા માત્ર ને માત્ર 180 રૂપિયામાં Niva ઇમિટેશનમાં મળશે. હોલસેલ ભાવે બધી વસ્તુ Niva ઇમિટેશનમાં મળી રહેવાની છે. એક વખત સિલ્વરના જોડા જુઓ, આ રીતનું કલેક્શન આવશે, આ રીતનું ફિનિશિંગ આવશે. ન્યૂ કલેક્શન છે, 2025નું લેટેસ્ટ કલેક્શન છે. એક વખત અચૂકથી વિઝિટ કરો. લગ્નની બધી શોપિંગ Niva ઇમિટેશનમાં થઈ જશે. તમારા બજેટમાં બધી વસ્તુ Niva ઇમિટેશનમાં મળી જવાની છે, એટલે એક વખત અચૂકથી વિઝિટ કરો. આ રીતનું બધું કલેક્શન Niva ઇમિટેશનમાં મળી જવાનું છે. આવું અનગિનત આર્ટિકલ, અનગિનત ક્રિએશન Niva ઇમિટેશનમાં આવી ગયું છે, એટલે એક વખત અચૂકથી વિઝિટ કરો. હોલસેલ ભાવે બધી વસ્તુ Niva ઇમિટેશનમાં રિટેલમાં મળી જવાની છે. નીચે સ્ક્રીન ઉપર એડ્રેસ આવેલું છે, એક વખત અચૂકથી વિઝિટ કરો. તમારી લગ્નને ચાર ચાંદ લાગી જશે એવું બધું કલેક્શન Niva ઇમિટેશનમાં આવી ગયું છે. એટલે ઓનલાઈન ઓર્ડર કરવા માટે નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરો. વિડીયો કોલની સુવિધા આપવામાં આવશે, બધી વસ્તુ બતાવવામાં આવશે અને તમારા ઘર સુધી કુરિયર પહોંચાડવાની જવાબદારી Niva ઇમિટેશનની રહેશે. આવું અનગિનત ન્યૂ ક્રિએશન, ન્યૂ કલેક્શન માટે અમારા આઈડીને ફોલો કરો, જેથી કરીને ડેલી અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ.